જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે સિંધી ઓથેન્ટિક દાલ પકવાનની રેસીપી લઈને આવી છું. પ્રોપર વઘાર સાથે આપણે આ રેસીપી તૈયાર કરીશું અને એક વખત તમે જો મારી રીતે દાલ પકવાન બનાવશો ને તો દર વખતે આ રેસીપી જ અપનાવશો, કારણ કે આ રીતે જો તમે દાલ પકવાન બનાવશો તો તે એકદમ પરફેક્ટ ઓથેન્ટિક રીત સાથે બની રહ્યા છે અને એકદમ ટેસ્ટી પણ બની રહ્યા છે. આ ચટપટી દાળની સાથે આપણે અહીંયા એકદમ ક્રિસ્પી એવા પકવાન પણ એકદમ ઇઝી રીત અને ઇઝી માપ સાથે તૈયાર કરવાના છીએ. તો ફ્રેન્ડ્સ, જો આ સિંધી ઓથેન્ટિક દાલ પકવાનની રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે ઓથેન્ટિક રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરી લેજો. ઓથેન્ટિક દાલ પકવાન બનાવવા માટે મેં અહીંયા એક કપ ચણાની દાળ લઈ લીધી છે અને તેમાં આપણે વન ફોર્થ કપ મગની મોગર દાળ ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર હૂંફાળું પાણી ઉમેરી લઈએ. હવે આ દાળને આપણે એક કલાક માટે પલાળીશું. ચણાની દાળને પલળતા વધારે સમય લાગે છે, પણ અત્યારે ગરમ પાણીમાં મેં તેને પલાળી છે તો એક કલાકમાં તે સરસ પલળી જશે. તો અહીંયા દાળને આપણે ઢાંકીને સાઈડ પર મૂકી રાખીએ. હવે દાલ પકવાનમાં આમલીનું પાણી ઉમેરવામાં આવે છે, તો તેના માટે મેં અહીંયા થોડીક આમલી લઈ લીધી છે અને તેમાં મેં ગરમ પાણી ઉમેરી તેને પણ પલાળીને સાઈડ પર મૂકી દીધું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે દાળ પકવાનની દાળ પલાળી હતી તેને એક કલાક થઈ ગઈ છે અને તે એકદમ સરસ પલળી ગઈ છે, ફૂલી ગઈ છે. તો અત્યારે આ પાણી આપણે કાઢી લેવાનું છે અને દાળને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. હવે આપણે દાળ પકવાનની દાળ બનાવી લઈએ તો તેના માટે કુકરમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેની અંદર આપણે અહીંયા અડધી ચમચી જીરું ઉમેરીશું. ત્યારબાદ આપણે તેની અંદર એક ડુંગળી ઝીણી સમારેલી ઉમેરીશું. ડુંગળીને આપણે અહીંયા ધીમા તાપે એક મિનિટ માટે સાંતળી લઈએ. સાથે જ મેં અહીંયા ત્રણ લીલા મરચાં પણ ઉમેર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ દાળની અંદર લસણ ક્યારેય નથી ઉમેરવામાં આવતું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે તેની અંદર અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી મેં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. હવે ત્યારબાદ હું તેની અંદર ઝીણું સમારેલું એક મોટી સાઇઝનું ટામેટું એડ કરું છું, તેને પણ હું આ રીતે મિક્સ કરી લઉં છું. અને ફ્રેન્ડ્સ, હવે ઢાંકીને આપણે ધીમા તાપે તેને થવા દઈએ. પાંચ મિનિટ બાદ આપણે તેને ચેક કરીશું અને અહીંયા જુઓ, ટામેટાં એકદમ સરસ ચડી ગયા છે. હવે ફ્રેન્ડ્સ, હું તેની અંદર અઢી કપ જેટલું પાણી ઉમેરી લઉં છું. એક કપ ચણાની દાળ હતી અને પા કપ મગની દાળ હતી, તો સવા કપ દાળની સામે આપણે અઢી કપ પાણી ઉમેરવાનું છે. થોડુંક મેં મીઠું પણ તેની અંદર ઉમેરી લીધું છે અને આ બધું જ હું આ રીતે મિક્સ કરી લઉં છું. હવે ઢાંકણને ઢાંકી આપણે તેને ત્રણથી ચાર વિસલ લગાવી લેવાની છે.
હવે ત્યારબાદ ક્રિસ્પી પકવાનનો લોટ બાંધવા માટે અહીંયા મેં બે કપ મેદો લઈ લીધો છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા મેદાની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ કરીને પણ પકવાન તૈયાર કરી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે અહીંયા હું એક નાની ચમચી મીઠું ઉમેરું છું અને ત્યારબાદ આ રીતે પાંચ ચમચી હું તેની અંદર અજમો એડ કરું છું. અજમાને મસળીને ઉમેરીશું એટલે તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ પાંચ ચમચી મેં અહીંયા જીરું ઉમેર્યું છે અને મોયણ માટે હું અહીંયા બે ટેબલ સ્પૂન તેલ ઉમેરી લઉં છું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. મોયણ લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરીશું અને આપણે અહીંયા મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. તો અહીંયા મેં મીડિયમ કઠણ લોટ બાંધી લીધો છે. ઢાંકીને હું તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ પર રાખું છું. અને ત્યારબાદ અહીંયા જે આપણે આંબલીને પલાળી રાખી હતી તે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે, તો આપણે તેને મેશ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઘટ્ટ આંબલીનું પાણી તૈયાર કરવાનું છે અને આ રીતે આંબલીને મેશ કર્યા બાદ તેને ગાળી લેવાનું છે. તો આ રીતે ઘટ્ટ ચટણી તેની તૈયાર કરવાની છે અને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે અહીંયા લોટને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેમાં થોડુંક ઓઇલ લગાવી અને તેને એકદમ સરસ મેશ કરીશું, એકદમ સરસ આપણે તેને સ્મૂથ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા લોટમાંથી મેં લુઓ તૈયાર કર્યો છે અને હું તમને અહીંયા પકવાન બનાવવાની બે રીત બતાવી દઉં છું. તો પહેલાં તો પકવાનની જે થિકનેસ છે એ જોઈ લો, આ રીતે એકદમ સરસ પતલું હોવું જોઈએ. અને તમે જો આ પકવાન ઘર માટે બનાવતા હોય તો આ રીતે ડાયરેક્ટલી વણી અને તમે વચ્ચે આ રીતે છરીની મદદથી કાપા કરી અને તેને ફ્રાય કરી શકો છો. પણ અહીંયા જો તમારે મહેમાનો માટે પકવાન બનાવવાના હોય અને કોઈ પ્રસંગ હોય એ સમયે પકવાન બનાવવાના હોય તો તેની રીત પણ હું તમને અહીંયા બતાવી દઉં છું. આ રીતે તમારે પહેલાં પૂરી આખી વણી લેવાની છે, એ પણ પતલી જ હોવી જોઈએ, બહુ જાડી નહીં રાખવાની. અને એક સરખા પકવાન બનાવવા માટે આ રીતે કોઈ મોટી સાઇઝનો વાટકો લઈ અને તેને કટ કરી લેવાનું છે. હવે વધારાનો જે લોટ છે એ આપણે આ રીતે કાઢી લઈશું અને જે પકવાન છે એ તમે જુઓ એકદમ સરસ ગોળ અને એક સરખી સાઇઝના જ બધા પકવાન અહીંયા તૈયાર થશે. તો આ પકવાનમાં પણ આ રીતે વચ્ચે વચ્ચે કાપા કરી લેવાના છે. આ કરવાનું કારણ એ છે કે જ્યારે આપણે તેને ફ્રાય કરીશું તો ત્યારે તે વચ્ચેથી ફૂલશે નહીં અને પકવાન આપણે એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે ફ્રેન્ડ્સ, આ પકવાનને ફ્રાય કરવા માટે મેં અહીંયા અગારોની ટ્રાય પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે. છવ્વીસ સેન્ટીમીટરની છે, એકદમ ફૂલ સાઇઝની કઢાઈ છે. જો તમારે આ પ્રોડક્ટ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો.
તો કઢાઈમાં અહીંયા તેલને ઉમેરી અને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. અહીંયા ત્યાં સુધી મેં બાકીના પકવાન વણીને તૈયાર કરી દીધા છે. તો થોડાક પકવાન મેં ડાયરેક્ટલી આ રીતે મોટી સાઇઝના વણ્યા છે અને થોડાક મેં એક સરખી સાઇઝના, એટલે કે નાની સાઇઝના બાઉલથી કટ કરીને તૈયાર કર્યા છે. હવે અહીંયા જે તેલને મેં ગરમ કરવા માટે મૂક્યું હતું એ તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે તેમાં પકવાનને ફ્રાય કરી લેવાના છે. તો ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ ઉપર રાખીને પકવાનને ફ્રાય કરીશું, જેથી કરીને તે એકદમથી ફ્રાય થઈને બ્રાઉન નહીં થઈ જાય અને ધીમે ધીમે ફ્રાય થાય અને એકદમ સરસ તે બ્રાઉન થવાની સાથે સાથે ક્રિસ્પી પણ બને. તો અહીંયા જુઓ, પકવાન વચ્ચેથી પૂરીની જેમ ફૂલ્યું નથી અને એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થયું છે. બસ આ જ રીતે આપણે બાકીના પકવાન પણ ફ્રાય કરી લેવાના છે. તો આ જે પકવાન છે મેં નાની સાઇઝનું ઉમેર્યું છે, તેમાં પણ કોઈ ફરક નથી પડતો, બસ તેની સાઇઝ અને તેનો જે શેપ છે એ પ્રોપર રહે છે અને બધા પકવાન એક જ સાઇઝના બને છે. આ ઓપ્શનલ છે, તમે મોટી સાઇઝના પકવાન પણ બનાવી શકો છો અને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તમારે તેને ફ્રાય કરવાના. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ જ રીતે હું બાકીના પકવાનને પણ ફ્રાય કરી લઈશ. હવે બીજી બાજુ અહીંયા જે દાળને મેં સીટી લગાવીને રાખી હતી તો એ કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું. આપણે ખોલીને ચેક કરીશું અને આ દાળને આપણે ચમચાની મદદથી જ આ રીતે મેશ કરવાની છે અને બ્લેન્ડરથી મેશ કરવાની જરૂર નથી.
હળવા હાથે ચમચાની મદદથી મેશ કરશો એટલે દાળ એકદમ સરસ મેશ થઈ જશે. અહીંયા જરૂરિયાત પૂરતું દાળમાં પાણી ઉમેરવાનું છે. આ દાળ જે છે એ પતલી નથી રાખવાની, તેને થોડી ઘટ રાખવાની હોય છે, કારણ કે આને પકવાન સાથે ખાવામાં આવે છે. દાળ ભાત માટે આપણે જે દાળ બનાવીએ તેવી દાળ ના હોવી જોઈએ. મેં અહીંયા ટોટલ સવા કપ જેટલું પાણી ઉમેરી લીધું છે. આ પાણીને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને આ દાળને આપણે ઉકાળવાની છે સારી રીતે, એટલે ઢાંકીને હું તેને થવા દઉં છું.
દાળને આપણે થોડીવાર ઉકાળવી જરૂરી છે, કારણ કે આપણે એમાં પાણી ઉમેર્યું છે. તો અહીંયા જુઓ, દાળ જે છે એ બેથી ત્રણ મિનિટમાં જ એકદમ સરસ ઉકળવા લાગશે અને ઉકળવા લાગે ત્યારબાદ તમારે તેને બે મિનિટ માટે ઉકળવા દેવાનું છે. એટલે ટોટલ મેં તેને પાંચ મિનિટ માટે કૂક કર્યું છે. અને હવે આ દાળને આપણે આ રીતે એક બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ આપણે તેનો વઘાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ દાળને વઘાર કરવાની આ એક ઓથેન્ટિક રીત છે. દાળને કોઈપણ કેસરોલમાં કે બાઉલમાં તમારે પીરસી લેવાની ગરમ ગરમ અને ત્યારબાદ તેની ઉપર આ રીતે ધાણા જીરું પાવડર સ્પ્રિંકલ કરવાનો, ત્યારબાદ તેની ઉપર તમારે લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરવાનો અને ત્યારબાદ તેની ઉપર આ રીતે આમચૂર પાવડર સ્પ્રિંકલ કરવાનો. અને હા, અહીંયા જો તમે આમચૂર પાવડર ના ખાતા હોય કે તમારી પાસે ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ખટાશમાં આપણે આમલીનું પાણી આગળ ઉમેરવાનું છે, તમે લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. તો થોડોક લાલ મરચાંનો પાવડર મેં એક્સ્ટ્રા એડ કર્યો, તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. વઘારિયામાં મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન તેલને ગરમ કરવા માટે મૂકી દીધું અને તેમાં મેં અહીંયા બે ચમચી ઘી પણ ઉમેરી લીધું છે. ફ્રેન્ડ્સ, આ દાળનો વઘાર તમે ફક્ત ઘીથી અથવા ફક્ત તેલથી કરી શકો છો. તો અહીંયા ઘી જે છે તે મેલ્ટ થઈ ગયું છે અને થોડુંક ગરમ પણ થઈ ગયું છે. અહીંયા અડધી ચમચી મેં જીરું એડ કર્યું છે અને ત્રણ લીલા મરચાં આ રીતે ઝીણા સમારેલા ઉમેરી લીધા છે. તો બસ આ બે વસ્તુથી જ આનો વઘાર કરવામાં આવે છે અને આ વઘારને આપણે આ રીતે ઉપરથી ઉમેરી લેવાનું છે. તો દાળ પકવાનની દાળને આ રીતે વઘાર કરીને જ સર્વ કરવામાં આવે છે. તમે ઈચ્છો તો નાની નાની વાટકીઓમાં પણ દાળનો અલગ અલગ વઘાર કરી શકો છો. અહીંયા મેં થોડાક લીલા ધાણા પર તેની ઉપર આ રીતે ઉમેરી લીધા છે. તો આપણી દાળ પકવાનની દાળ તો સર્વ કરતી વખતે અહીંયા ઉપરના મસાલાની સાથે આપણે નીચેથી દાળ પણ લેતા જઈશું અને ઉપરનો આ વઘાર પણ આપણે વાટકીમાં ઉમેરતા જઈશું. ત્યારબાદ આ દાળમાં હું લીલી ચટણી એડ કરું છું. નોર્મલ મરચાં ધાણાની જે આપણે ચટણી બનાવીએ તે ચટણી મેં તૈયાર કરી હતી. ત્યારબાદ આ રીતે આમલીનું ઘટ પાણી ઉમેરીશું અને થોડીક ડુંગળી આપણે તેમાં ઉમેરી લઈએ. તો હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈએ અને પકવાન સાથે આપણે હવે તેને ટેસ્ટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ પકવાન કેટલા ક્રિસ્પી બન્યા છે અને આ ચટપટી ચટણીવાળી દાળ પકવાન સાથે ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે બનાવશો આ દાલ પકવાન મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને જો તમે પહેલાં ક્યારેય ન બનાવ્યા હોય તો એક વખત ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી અને ચટપટી વાનગી છે, ખાવાની ખૂબ જ મજા આવશે. રોજ એકના એક દાળ ભાત ખાઈને કંટાળ્યા હોય તો આ રેસીપી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.